વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરની સિવિલ હોસ્પિટલમાં રેન બસેરાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મોટાભાઈ સામાજિક આગેવાન સોમાભાઈ મોદીના હસ્તે રેન બસેરાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સામાજિક આગેવાન સોમાભાઈ મોદી સહિત ખેરાલુ પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી અને પૂર્વ દંડક વિનોદભાઈ પટેલ, જીએમઈઆરએસ કોલેજના ડીન ડોક્ટર સુનિલ ઓઝા અને સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર હર્ષિત પટેલ સહિત નગરપાલિકાના પ્રમુખ મિતિકાબેન નિલેશભાઈ શાહ અને ઉપપ્રમુખ કાનાજી ઠાકોર સહિત મહેમાનો પણ હાજર રહ્યા. મહેમાનોના હસ્તે ભૂમિપૂજન કરી ત્રિકમથી પાયાવિધિ કરીને ઈંટો મૂકવામાં આવી. મહેસાણા જિલ્લા સહિત સાબરકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો 8 તાલુકાના દર્દીઓ સારવાર માટે આવે છે અને તેમને રહેવા અને જમવાની વ્યવસ્થા અહીં રેન બસેરા ખાતે કરવામાં આવશે. વડનગર સિવિલ હોસ્પિટલ પાછળ સર્વે નંબર 119માં 3 માળની 300 દર્દીઓના સગાવાલા રહી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. 3 માળની આ ઇમારતમાં કિચન સહિત લોકોને ભોજન કરી શકે તેવી વ્યવસ્થા સહિત રોકાવા માટે પણ રૂમો બનાવવામાં આવશે. નગરપાલિકાના ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ, નગરસેવક ગિરીશભાઈ પટેલ, પૂર્વ નગરસેવક ગેમરજી ઠાકોર અને ડેલિગેટ સુરેશભાઈ પટેલ, નિલેશભાઈ શાહ અને રવિભાઈ મકવાણા સહિત અધિકારીઓ અને ડોક્ટર મિત્રો ઉપસ્થિત રહ્યા. સામાજિક આગેવાન સોમાભાઈ મોદી અને ડોક્ટર હર્ષિત પટેલે મીડિયા સમક્ષ વિગતો પણ આપી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
મહેસાણા જિલ્લાની એકમાત્ર સરકારી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ જે વડનગરમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગામમાં જે વિકાસ પામી રહી છે, તેમાં દર્દીઓના હિત સચવાય એ માટે અને દર્દીઓના સગાવાલાને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે, રહેવા જમવાની કોઈપણ પ્રકારની તકલીફ ના પડે, એના માટે હોસ્પિટલની પાછળના ભાગમાં સર્વે નંબર 119ની અંદાજે 2000 ચોરસ મીટર જગ્યા જે સરકારશ્રીએ આપણા રેન બસેરા કે વિશ્રામગૃહ કરવા માટે ફાળવી આપેલ છે. અને એમાં સરકારશ્રીના લેટર પ્રમાણે એ સેવાદાન આરોગ્ય ફાઉન્ડેશન નામની સંસ્થાને આ વસ્તુ ડેવલપ કરશે અને પીએસપી પ્રોજેક્ટથી એ લોકો આનું મોટું બનાવશે. આ બિલ્ડિંગ લગભગ 3 માળનું બનશે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જમવાની વ્યવસ્થા છે અને કિચનની વ્યવસ્થા છે. પ્રથમ માળે જે ડોર્મેટરી ટાઈપની જે વ્યવસ્થા છે, એ એક રૂમમાં 4 વ્યક્તિ રોકાઈ શકે એવા લગભગ 25 રૂમ જેટલા તૈયાર થશે અને સેકન્ડ ફ્લોર ઉપર એનાથી વધારે સારી હોટલ ટાઈપના રૂમ પણ બનાવવાની એ લોકોની ગણતરી છે. અને આ આખો પૂરેપૂરો કાર્યક્રમમાં લગભગ એક વર્ષ જેટલો અંદાજિત સમય લાગશે. એટલે આવતા આગામી પવિત્ર શ્રાવણ માસમાં આનું ફરીથી આપણે ઉદ્ઘાટન કરીશું દાદા સોમભાઈ દાદાના હસ્તે, એવી અમારી આશા છે. અને આ લગભગ 300 વ્યક્તિ રહી શકે એટલી કેપેસિટી ધરાવતું આ બિલ્ડિંગ બનશે.
આવનારા દર્દીઓ પાસે.
રેન બસેરા એ જરૂરિયાત હતી, કારણ કે હોસ્પિટલની ખૂબ મોટું કમ્પાઉન્ડ છે. આજુબાજુથી બધા જિલ્લાઓની અંદરથી દર્દીઓ અહીંયા આવતા હોય છે. તેમને રોકાવા માટે, એમના સંબંધી આવ્યા હોય એમને રોકાવાની વ્યવસ્થા, એ વ્યવસ્થા અહીંયા વડનગરમાં કશી હતી નહીં અને એટલા માટે રેન બસેરા તરીકે આ જગ્યાને ડેવલપ કરવા માટે.